તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે વાત કરીશું કે જીરામાં કેવા ફૂગનાશક છાંટવાથી જીરું કડક રહે અને કેવા ફૂગનાશક છાંટવાથી જીરું કૂણું રહે એની વાત કરીશું મિત્રો. તો ચેનલમાં બન્યા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમામ માહિતી તમને પૂરી મળે મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ કે ફૂગનાશકમાં ઘણા બધા ફૂગનાશક આવે છે. એમાં અમુક ફૂગનાશક આપણું જીરું કૂણું રાખે, અમુકમાં કડક રાખે. તો કેવા ફૂગનાશકથી જીરું કડક રહે અને કેવા ફૂગનાશકથી ન કૂણું રહે એ આપણે વાત કરીશું મિત્રો. તો અત્યારે ઝાકળ જ્યારે આવતો હોય ત્યારે આપણું જીરું કડક હોય તો ઝાકળ આપણા જીરા ઉપર ટકતો નથી, અને જો કૂણું જીરું હોય તો ઝાકળ ઉપર ચોંટી જાય છે. તો મિત્રો, આપણે ઝાકળથી બચવા અને જે કાળિયો રોગ આવે છે એનાથી બચવા આપણે કેવા ફૂગનાશક છાંટવા પડે, તો ચાલો એની વાત કરીએ મિત્રો. તો આપણે જે મેન્કોઝેબ એમ પિસ્તાલીસ આવે છે એનાથી જીરું કડક રહે છે. પછી સલ્ફર પાવડર જે આવે છે એનાથી પણ જીરું કડક રહે. પછી કોપર ઓક્ઝીક્લોરાઇડ એનાથી પણ જીરું કડક રહે છે. અને ક્લોરોથાલોનિલ જે જટાયુમાં પણ આવે છે એનાથી પણ જીરું કડક રહે છે. પછી ક્રિઝોક્સિયમ મિથાઇલ જે ઓર્ગનમાં ટેકનિકલ આવે છે તો એનાથી પણ જીરું કડક રહે છે. પછી ટ્રાયસાયક્લાઝોલથી પણ જીરું કડક રહે છે. અને મિત્રો, આપણે જે વોટર સોલ્યુબલ જીરો બાવન ચોત્રીસ અને બોરોન, અત્યારે ઘણા બધું આપણે જોઈએ છીએ કે અત્યારે દાણાનો સારા એવા વિકાસ અને ભરાવદાર દાણા માટે આપણે જીરો બાવન ચોત્રીસ અને બોરોનનો છંટકાવ કર્યો હોય તો સારું. તો મિત્રો, એ જે જીરો બાવન ચોત્રીસ અને બોરોન એ તમે છાંટો તો પણ જીરું આપણું કડક રહે છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે કે આ બીજા જે કંઈ ફૂગનાશક હોય એના ભેગું એ છંટાય કે ન છંટાય? તો મિત્રો, ભેગું છંટાય. જો ઝાઝા પંપ થતા હોય તો ઘડીએ વળીએ આપણે પંપ ઉપાડવા એના કરતાં છંટાય. પણ મિત્રો, બને તો બંનેની દવા અલગ અલગ બનાવજો, અલગ અલગ ડોલમાં કે જેમાં તમે બનાવતા હોય, બધું એકસાથે ભેગું મિક્સ કરીને દવા ન બનાવતા.
અને દવાનું માપ પણ જે પાણીનું માપ રાખો એ મોટું રાખજો, લીટરમાં કે એવું તો ચાલે મિત્રો. અમુક ફૂગનાશક ભેગું ચાલે છે અને અમુક ભેગું ન ચાલે. તો આ હતી મિત્રો આપણે જે જીરું કડક રહે એની વાત. તો હવે આપણે વાત કરીશું કે શેનાથી જીરું કૂણું રહે. તો મિત્રો, જે ઝીંક આધારિત વસ્તુ હોય એનાથી જીરું કૂણું રહે. જેમ કે આપણે એન્ટ્રાકોલ, એન્ટ્રાકોલમાં ઝીંક આવે એટલે એનાથી જીરું કૂણું પણ રહે અને એ ફૂગનાશક પણ આવે છે. પછી પ્રોપિનેબથી જીરું કૂણું રહે, જાયનેબથી જીરું કૂણું રહે, જીબ્રેલિક, અત્યારે મિત્રો કોઈ પણ જાતનું આપણે જીબ્રેલિક છાંટવી તો એનાથી જીરું કૂણું રહે છે. પછી મિત્રો પિકોક્સ્ટ્રોબિનથી પણ જીરું કૂણું રહે છે. તો આ હતી મિત્રો આપણે જીરું કેનાથી કૂણું રહે અને કયા ફૂગનાશકથી જીરું કડક રહે એ માહિતી. તો મિત્રો, અત્યારે ઝાકળનો પણ પ્રશ્ન હોય છે અને એકવાર કાળિયા રોગનો પણ પ્રશ્ન છે મિત્રો. તો જો તમારે કાળી ચરમીની તકલીફ હોય તો આવા કડક આપણું જીરું રહે એવા ટેકનિકલ છાંટવા જોઈએ, કુણપના ન છાંટવા જોઈએ. અને જે જીરું હજી કાચું હોય તો આવી ગરમ દવાઓ ન છાંટવી જોઈએ, તો આપણે કૂણું જીરું રહે એવા છાંટવા જોઈએ.
તો મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વીડિયો તમને મળતા રહે મિત્રો.
તો ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.